જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગ 10માં આપણે ફકડાનાથ બાપાએ આણંદજીને માત્ર એક ચલમના દમથી 8 પુત્રોનો આશીર્વાદ આપ્યો તે જાણ્યું. તો મિત્રો, આજે આપણે ફકડાનાથ બાપા મરણ પથારીએ પડેલા દાહા ખાચરને કેવી રીતે સજીવન કરે છે તે જાણીશું. જે દાહા ખાચરને વલભીપુર જેલમાંથી ફકડાનાથ બાપુએ મુક્ત કરેલા હતા તે આદરપૂર્વક દરરોજ નિયમિત રીતે રાત્રે ચોકડીયા ભજન ધૂન અને ભક્તિમાં વ્યસ્ત રહેતા હતા. એ દિવસ એક ભયાનક ઘટના બની. એક રાત્રે જ્યારે દાહા ખાચર ગાયની ગમાણ પાસે ભજન ગાઈને જતા હતા ત્યારે ખાળમાંથી એક સાપ આવીને ભગતના પગે ડંખ આપી દોડી ગયો. સાપના ડંખથી થઈ ગયેલા ભયાનક પોકારને સાંભળી આઈ ધનબાઈ દોડી આવ્યા. ગામમાંથી આજુબાજુના ઘણા લોકો દોડી આવ્યા. એ લોકોએ ચાવળ અને લીમડાના પાનનો રસ પીવરાવવાનો ઉપચાર શરૂ કર્યો, પરંતુ દાહા ખાચરે તેમનો અભિપ્રાય ન લઈ ગુરુના દર્શન માટે જવાનું નક્કી કર્યું. તે પોતાનું મન મજબૂત કરી જય ગુરુદેવ, જય ફકડાનાથની પ્રાર્થના કરવા લાગ્યા. લોકોએ દાહા ખાચરની હાલત જોઈને સલાહ આપેલી કે જલ્દી ગુરુના દર્શન માટે જમરાળાએ જાઓ અને ફકડાનાથ બાપાને જલ્દીથી તેડી લાવો. સવાર પડતા જ ફકડાનાથને તેડી લાવ્યા. જ્યારે તેઓ દાહા ખાચરના ઘેર પહોંચ્યા ત્યાં લોકો ભેગા થયા હતા અને તે સ્થળે શોકનું વાતાવરણ હતું. લોકોના મોઢા પર કોઈ તેજ કે ઉન્મત્ત આનંદની આગણી ન હતી, માત્ર ગહન શોક અને અંધકાર છવાયેલો હતો. જ્યારે બાપુએ ગામના માણસોને પૂછ્યું કે શું બન્યું છે, ત્યારે કોઈએ જવાબ આપતા કહ્યું કે બાપુ, દાહા ખાચર હવે દેવમાં વિલીન થઈ ગયા છે. તેમની અંતિમ ઘડીએ અમે મળવા માટે અહીં આવ્યા હતા. ફકડાનાથ બાપાએ આગળ આવીને દાહા ખાચરનો દેહ જોયો. તેઓને સમજાઈ ગયું કે ભગતને ઝેર ફેલાવાને કારણે તેમણે પોતાના શરીરનો પરિચાર પણ છોડ્યો હતો. ફકડાનાથના દર્શનનો અવસર દાહા ખાચરને મળ્યો નહોતો. એવી સ્થિતિમાં દાહા ખાચર માટેની આશા અધૂરી રહી ગઈ હતી. લોકો ફકડાનાથ પાસે શાંતિપૂર્વક ઊભા રહ્યા હતા અને દાહા ખાચરના મૃતદેહને સ્મશાન માટે લઈ જવા માટે ચાદરથી ઢાંકવામાં આવ્યો હતો. આઈ ધનબાઈના આંખમાંથી આંસુઓની ધારા વહેતી હતી. તે બાપુ પાસે દોડતા આવ્યા અને ચરણોમાં ઢળી પડી બાપુ બાપુ કહેવા લાગ્યા. બાપુએ તેમને આશ્વાસન આપતા કહ્યું કે દાહા ખાચર મરી ગયા નથી, એ તો હજી ઘણા કાર્ય કરવા માટે જીવંત છે. બાપુ દાહા ખાચરના મૃતદેહ પાસે પહોંચ્યા અને તેના પર ઢાંકેલી ચાદર ખેંચી. પછી તેમણે ભગવાનની કૃપાથી શક્તિને પ્રગટાવવાનું શરૂ કર્યું. બાપુએ ભગતના માથા અને મોઢા પર હાથ ફેરવ્યા અને પોતાની ઝોળીમાંથી ભસ્મનો ટુકડો કાઢી તે ભગતના મોઢામાં મૂકી દીધો.
ત્યારબાદ કમંડલમાંથી પવિત્ર અંજલિ લઈ તે મોઢામાં નાખી અને તેમણે ભગતના શરીર પર એક ધારા હાથ ફેરવ્યા. પછી બાપુએ ગળામાંથી માળા કાઢી અને તેનાથી દાહા ખાચરના મૃતદેહને સ્પર્શ કરાવવાનું શરૂ કર્યું. રામદેવજી અને રામગરજીને ધ્યાનમાં રાખીને બાપુ બોલ્યા કે દાહા ખાચર, ઊભા થાવ, તમે તો કાઠીના દીકરા છો, હવે તમારું શરીર જીવંત થશે, હવે તમારે જ્યોતિ દર્શન કરવાની છે. આ બધી ક્રિયાઓ પછી બાપુએ દાહા ખાચરના માથા પર હાથ ફેરવ્યા. તરત જ દાહા ખાચર ફરીથી જીવંત થઈ ગયા. તેમના શરીરમાં જીવંતતા ફરીથી પ્રવેશી અને દાહા ખાચરે આંખો ખોલી અને સામે રાખેલી ઘીથી પ્રજ્વલિત જ્યોતિનો પ્રકાશ જોયો. તે તરત જ જય ગુરુદેવ કહી બેઠા અને ફકડાનાથના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લીધા. આ અદ્વિતીય ઘટના જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ જય ફકડાનાથ, જય રામગર, જય દાહા ભગતના નારા લગાવીને આ પ્રસંગને મનાવતા સમગ્ર દિશામાં ગુંજવવાનું શરૂ કરી દીધું. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ફકડાનાથ બાપા વજયસિંહજી ગોહિલનું પાઠું મટાડી શું પરચો આપે છે તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.